આઈ ગયા તમે? જાઓ ફટાફટ હાથ પગ ધોઈ દો, પછી શાંતિથી બેસો.
અરે ભાઈ, 2 મિનિટ તો બેહવા દે શાંતિથી. હાથ પગ ધોઈ નાખો વાળી સલાહ ચાલુ તમારી.
કોઈ સલાહ નહીં આપતું તમને, અને સલાહ અપાય એ તમને?
આ તો હવારથી ચાલુ કરશે. નહીં લો, કપડાં પહેર લેજો, ચા નાસ્તો કરી લેજો, ટિફિન લઈને જજો. જાણે મોટા કરવા તમે ના આયા હોય.
તમારું છે ને ગધેડા જેવું કામ છે, ડફણું મારીએ ને તો જ સીધા ચાલો, બાકી તો એકના એક જગ્યાએ ઊભા રહો.
અરે પણ કહું છું તો ખરા, તમે મને મોટો કર્યો તો ભાઈ. બાકી હું નાનો હતો ત્યાં તો નાગો પૂંગો નાયા ધોયા વગર ફરતો હતો.
મને તો એવું લાગે છે કોઈએ કશું તમને શીખવાડ્યું જ નહીં, બધું કહેવું જ પડે, કીધા વગર તો કશું કામ નહીં થતું.
એ ભગવાન, હાવ ગોડું મગજ છે, બુદ્ધિ જ નહીં.
તમારામાં ને?
હા હા, મારી જ વાત કરું છું ભાઈ, મારામાં જ નહીં, નકા આવી ભૂલ કરત હું.
ઓહો, તમે ભૂલ કરી એમ ને, અને અમે તો સ્વર્ગમાં આવી ગયા નહીં? આ તો હું આટલી સારી છું ને તે રહી, બાકી બીજી મળી હોત ને તો ખબર પડી જાત.
હે ભગવાન, જો આટલી સારી આવી હોય તો ખરાબ તો કેવી હોય.
આજથી આપણે બંને બેસ્ટ ફ્રેન્ડની જેમ રહેવાનું અને આપણા બંને વચ્ચે કોઈ સિગરેટ ના હોવું જોઈએ.
સારું, કશો વાંધો નહીં.
તો પછી કહો, તમને મારા સિવાય બીજી કેટલી છોકરીઓ ગમે છે?
ગાંડી થઈ ગઈ છો, તારા સિવાય મને કોઈ ના ગમે. તું કેટલી રૂપાળી છું.
તમને શું લાગે, હું તમને ફરીથી ફસાઈ દઈશ?
ના ના,
હા તો વાંધો નહીં, હું તમને કહું, તમારા સિવાય બીજા મને ત્રણ છોકરા ગમે છે.
જો તું મને મોઢે આટલું બધું કહી શકતી હોય ને તો તું એ સાંભળ, તારા સિવાય બીજી ત્રણ છોકરીઓ મને ગમે છે.
હા તો વાંધો નહીં, તમને જે ત્રણ છોકરીઓ ગમતી હોય ને એના નામ તમે આમાં લખો અને મને જે ગમે છે ને હું એમાં આમાં નામ લખું.
સારું,
લાવો,
પેલા તું આપ, લેડીઝ ફર્સ્ટ.
લો.
મારા પપ્પાનો જમાઈ, બીજું મારા સાસુનો છોકરો, ત્રીજું મારા ભાઈનો જીજાજી.
હા હવે તમે લાવો,
ના ના, રેવા દે, ચાલશે, વાંધો નહીં.
લાવો લાવો.
અરે રેવા દે, વાંધો નહીં, ચાલશે.
આપણા બાજુવાળા રિયા ભાભી, મારા સ્કૂલમાં ભણતી હતી એ શીતલ, તારી બેનપણી નેન્સી. તમને શું લાગ્યું હું તમારા જોડે આ નાના છોકરા જેવી ગેમો રમતી હતી?
ના ના,
ચલો તમે તો, તમને તો જોઉં છું બરાબર. ચલો ચલો.
ખતમ.
અરે સાંભળો છો, કાલ સવાર વહેલા તૈયાર થઈ જજો, મારે ઘરે જવાનું છે.
તું જતી આવજે ને તારા ઘેર, હું નહીં આવું તો નહીં ચાલે? રાખડી આ બાંધન, પૈસા એનો ભાઈ મારા જોડે પડાવવા.
અરે પણ મારા ભાઈ તો એમ કહેતો હતો કે જીજાજીના તો જોડે લેતી જ આવજે તું.
કાલે સવારે મારી બેને રાખડી બાંધવા આવશે ને, એટલે મારા મેળ ના આવે કાલે.
પણ મેં તમારી બેનને વહેલા બોલાવી લીધા છે. મેં કીધું તું કે મારા ઘરે મારે જવાનું છે, તેમને કીધું કે વાંધો નહીં.
સારું ભાઈ, કાલે જઈ આવીશું, પણ વહેલા ઘેર આવી જવાનું, ત્યાં બિહાડી ના રાખતી મને.
શું વહેલા? કાલ બપોરે તો બધાએ મૂવી જોવા જવાનું છે, પછી સાંજે હોટલમાં જમવા જવાનું છે, મજા આવી જશે.
બાપુ, કાલે તો લાલ થઈ જવાની મારી, બધા ભેગા થઈને પટ્ટી પાડશે મારી. કાલે 25-50 હજાર રૂપિયા લઈ લઉં જોડે?
કેમ? ના ના, કેમ કરોડપતિ એટલે શું કહેવા માંગો છો? તમારા જોડે કોઈ પૈસા નહીં કઢાવવા? હા.
અરે મેં ક્યાં એવું કીધું કે તારા ઘરના પૈસા કઢાવશે, પણ મને એમ છે કે તારા ઘરના જોડે થોડી પૈસા કઢાવાય, એટલે કહું છું હું લઈ લઉં.
અને હવે તો મારા ભાઈએ કમાય છે, તમારો એક રૂપિયો નહીં કાઢવા દે, તમને ના ખબર હોય ને તો.
તોય કાલે મારા પૈસા તો લઈ જ લેવા પડશે.
હા, લઈ જ લેજો, કાઢવાય પડે. એક ના એક જીજાજી છો, નવાઈ નહીં કરતા. અને મેં તો કહી જ દીધું છે, તમારા જીજાજી હોય ને તો ટેન્શન નહીં લેવાનું.
ટેન્શન શું લેવા લેવાનું, જીજાજી બેઠો જ છે, જીજાજી તો બેંક છે, અને આ બેંક ભાઈ બેન ભેગા થઈ લૂંટવાના.